સુરતમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે એકસો છવ્વીસ મિલકતોમાં હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા લોકોમાં રોસ ભભૂક્યો હતો આજે સ્થાનિકો લિંબાત જોન કચેરીએ મોરચો લઈ પહોંચ્યા હતા સુરત મહાનગરપાલિકાના એક એક પછી વિવાદ હોય છે ઘણી વખત જાગૃત નાગરિકો દ્વારા થતા કૌભાંડો ઉજાગર કરવામાં આવતા હોય છે હવે મનપા ગંભીર બેદરકારી સામે આવી છે મહાન દરવાજા વિસ્તારમાં રહેતા રહીશોના બિલ અન્યના નામે આવતા વિવાદ સર્જાયો છે અહીં એકસો છવ્વીસ મિલકતોમાં હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવતા વિવાદ સર્જાયો હતો મળતી માહિતી મુજબ દરવાજા વિસ્તારમાં રહેતા સુરત મહાનગરપાલિકા દ્વારા વેરા વેરા બિલ મોકલવામાં આવ્યા હતા પરંતુ આ બિલમાં હિન્દુ નામને બદલે વેરા બિલમાં મુસ્લિમોના નામ આવતા વિવાદ સર્જાયો હતો આજે લિંબાયત ચૌન કચેરીએ સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો લિંબાયતમાં એકસો છવ્વીસ મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયાની ગંભીર બેદરકારી કોણે કરી તે તપાસનો વિષય બન્યો છે હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ કેવી રીતે આવી ગયા તે એક સવાલ છે મનપાના બે હજાર ચોવીસ પચીસ વેરા બિલમાં અચાનક મુસ્લિમ નામ આવી ગયા છે આજે લોકોએ ઝોન ઓફિસ બહાર વિરુદ્ધ દર્શાવી તાત્કાલિક નામ બદલ કરવા માંગ કરી હતી મારું નામ હેમાબેન છે પટેલ હેમાબેન છે અમે એ જે સમસ્યા લઈને લીંબાઈ ઝોનમાં આવ્યા છે કે અમારા જે બાપ દાદાના જે નામ અમારા અસલ આવતા છે અમે અત્યારે જે બધી અમારે એકસો છવ્વીસ ખોલીની બહેનોને પ્રોબ્લેમ એ આવ્યો છે કે સલમા કુરેશીનું નામ તમે કઈ ચાર સા ચાર વરસથી આવી રીતના જ બધા અલગ અલગ નામેથી અમારા વેરા આવે છે અમારે એ સમસ્યા છે કે તમે અમારા જે બાપદાદાનું નામ આવે છે એ જ તમે મોકલો ને અમે વેરા તો ભરીએ જ છે ને પણ અમારે અત્યારે લોકો બધા એમ કહે છે કે આ બરા આસન ધારા પણ લાગી ગયું છે તો લોકો વેચીને જતા રહી છે પણ એ વેચીને જાય છે તો એ લોકોના નામ પર તમે તો એ લોકોનું નામ અમારા વેરામાં શું કામ ચડાવો છો અમારે એ સમસ્યા છે અમારે એ સમસ્યામાંથી અમારે આ નામ કાઢાવવું છે અમારે જે બાપ દાદાનું નામ આવે છે એ જ જોઈએ છે પહેલે પણ આવી ગયું છે આ બે ત્રણ વર્ષથી એ આવે છે અલગ અલગ નામે જ આવે છે પણ અહીંયા આવીએ એટલે અમને કંઈને કંઈ કહી દે એટલે અમને મોકલી આપે એ તો થઈ જશે એ તો થઈ જશે લિંબાઈ માં એ લિંબાઈ જન અધિકારીને અમે એટલું કહેવા માંગીએ છીએ અમારું જે નામ આવે છે ને અસલ એ જ નામ અમારું રાખો અમારે બે વાપदादाને જે નામ ચાલે છે ને એ જ ચાલુ અત્યારે અમારી બીજુ કઈ નથી જોઈતું

કરવાની જગ્યાએ શરત ચૂકતી એ ઓક્યુપરવાળી મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાનું ઘટના બની અગાઉનું મને કોઈ માહિતી નથી આવું ક્યારે બને અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડબુકથી અને એ ભૂલ ધ્યાને આવેલી છે એના માટે રિપોર્ટ કરવા અમે સૂચના આપવામાં આવેલી છે આજે અને બે દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે